સુરત ગ્રામ્ય, કડોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુન્હામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર local crime branch, Bhavnagar LCB સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ અનીસ રસુલભાઈ રાઠોડ રહે દશાંશ 704, જૂની માણેકવાડી, જમાલાવાડા સર્કલ, અવેડાવાડા ખાંચામાં, ભાવનગરવાળા દીવાનપરા રોડ, ભાદેવાની શેરીમાં આવેલ એકે જવેલર્સ નામની દુકાન પાસે રોડ ઉપર ઊભો છે. જે બાતમી આધારે તપાસ કરતા નીચે મુજબના નાસતા ફરતા આરોપી હાજર મળી આવતા તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ અને સુરત ગ્રામ્ય, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવેલ.